પાણીપુરીનું નામ સાંભળતા જ મોઢામાં પાણી આવી જાય. પાણીપુરી દરેક લેડીઝને ભાવતી જ હોય છે. તો આજે આપણે એવી જ પાણીપૂરીનું પાંચ ફ્લેવરનું પાણી બનાવતા તો શીખીશું જ, સાથે જ આ પૂરી પણ ઘરે કઈ રીતે બનાવી શકાય તેની ખૂબ જ સરળ એવી રીત જોવાના છીએ. તો વિડીયોને એન્ડ સુધી જોતા રહેજો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક પણ જરૂરથી કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરજો. તો ચાલો શરૂ કરીએ વિડીયો. સૌપ્રથમ જોઈએ કે પૂરી કઈ રીતે બને છે. તેના માટે મેં અહીં એક વાટકી રવો લીધેલો છે. તેમાં એક ટેબલ સ્પૂન જેટલું તેલ અને થોડું મીઠું એડ કરીએ. હવે આ ત્રણેય વસ્તુઓને સારી રીતે મિક્સ કરી લઈએ. ત્યાર પછી તેમાં થોડું થોડું ગરમ પાણી મિક્સ કરતા જઈએ અને આ રીતે આપણે લોટ બાંધી લેવાનો છે. અહીં આપણે ઠંડા પાણીનો ઉપયોગ નથી કરવાનો, ગરમ પાણીનો ઉપયોગ કરવાનો છે. ત્યાર પછી તેમાં એક ચમચો મેંદો ઉમેરીએ અને ફરીથી આ રીતે તેને સારી રીતે મિક્સ કરી લઈએ. મેંદો ઉમેરવાથી લોટને બાઇન્ડિંગ મળી જાય છે અને પૂરી વણવી પણ સહેલી રહે છે. ત્યાર પછી આ લોટને ઢાંકી અને અડધો કલાક સુધી એમને એમ રહેવા દઈએ. અડધા કલાક પછી ફરીથી તેને આ રીતે મસળી લઈએ અને તેના નાના નાના લુવા કરી લઈએ. અહીં આપણે રોટલીના માપના આ રીતે ગોળણા કરીશું અને એક રોટલી વણી લેવાની છે. રોટલીના શેપમાં આ રીતે આ લોટને વણી લેવાનો છે. ત્યાર પછી કોઈ પણ આ રીતનું ઢાંકણ લઈશું, નાનું ઢાંકણ હોય તે લેવાનું છે અને આ રીતે તેને રાઉન્ડ શેપમાં આપણે ફેરવી લઈએ, જેથી કે અહીં એક સાથે ઘણી બધી પૂરીઓ આપણે એકસાથે વણી શકાય છે. તમે નાના નાના લુવા પાડી અને નાની નાની એક એક પૂરી પણ વણી શકો છો, પરંતુ મેં તમને અહીં સરળ રીત બતાવી છે કે એક સાથે તમે છથી સાત પૂરી આ રીતે વણી શકો છો. તો આ રીતે બધા જ લોટની પૂરી આપણે વણી લેવાની છે. હવે તેને આપણે ફ્રાય કરીએ, ડીપ ફ્રાય કરીશું એટલે કે તળીશું. તો આ રીતે તેને વારાફરતી તળી લેવાની છે. તો તમે જોઈ શકો છો કે એકદમ ફૂલી ફૂલી અને સરસ મજાની એવી માર્કેટ જેવી પૂરી જ બની રહી છે. તો અહીં મેં આ રીતે પૂરી બનાવવાની ખૂબ જ સરળ એવી રીત તમારી સાથે શેર કરી છે કે ખૂબ જ ઓછા સમયમાં તમે ઘરે જ આ રીતે પૂરી પણ બનાવી શકો છો. હજુ વિડીયો છોડીને જવાનું નથી, હજી તો આપણે પાણીપુરીના પાંચ ફ્લેવરના પાણી બનાવવાના છે. એ ઉપરાંત જોઈશું કે આ પૂરી જે આપણે તળી રહ્યા છે તે કેટલી ક્રન્ચી બને છે. જો, તો આ રીતે મેં અહીં બધી જ પૂરી વારાફરતી તળી લીધેલી છે. હવે આપણે તેને ચેક કરી લઈએ. જુઓ, તમે જોઈ શકો છો કે આ રીતે આપણે તેને તોડતા તે ખૂબ જ ક્રન્ચી બની છે અને સેમ માર્કેટ જેવી જ પૂરી બનીને રેડી થઈ જાય છે. પૂરી બનાવ્યા પછી હવે આપણે પાણીપુરીનો મસાલો રેડી કરી લઈએ. તેના માટે મેં અહીં ચારથી પાંચ નંગ જેટલા બટાટા અને થોડા ચણા બાફી લીધેલા હતા. બટેકાને આ રીતે ક્રશ કરી લેવાના છે. ત્યાર પછી તેમાં થોડું મીઠું, સંચર પાવડર, આમચૂર પાવડર અને થોડું મરચું પાવડર મિક્સ કરીએ. તમારા ઘરમાં જે પ્રમાણે તીખું ખવાતું હોય અથવા તો જે પ્રમાણે ખારું ખવાતું હોય એ પ્રમાણે મસાલાને ઉમેરવાના છે. ત્યાર પછી તેમાં થોડો લીંબુનો રસ એડ કરી દઈએ. હવે બધી જ વસ્તુઓને સારી રીતે મિક્સ કરી લેવાની છે. તો અહીં મેં આ રીતે બધી વસ્તુઓને મિક્સ કરી અને મસાલો રેડી કરી લીધેલો છે. ત્યાર પછી તેમાં ગાર્નિશિંગ માટે કોથમરીના પાન છાંટી દઈએ. તો અહીં પાણીપુરીનો મસાલો રેડી છે.
તો ચાલો હવે આપણે પાંચ ફ્લેવરના પાણી બનાવી લઈએ. તો પહેલાં તો આપણે બનાવીશું કોથમરી ફુદીનાનું પાણી. તેના માટે મેં અહીં એક વાટકી ફુદીનાના પાન લીધેલા છે અને એક મિક્સર જારમાં આ પાનને એડ કરી દેવાના છે. ત્યાર પછી તેમાં કોથમરીના પાન એડ કરીએ. મેં અહીં એક વાટકી કોથમરીના પાન લીધેલા છે. ત્યાર પછી લીલા મરચાં ઉમેરીએ. આખા મરચાં આ રીતે એડ કરી શકો અથવા તો મરચાંને ટુકડા કરીને પણ એડ કરી શકો. અહીં મેં ત્રણથી ચાર નંગ જેટલા મોરા મરચાં લીધેલા છે. ત્યાર પછી તેમાં થોડું મીઠું એડ કરીએ. એક ટીસ્પૂન સંચર પાવડર એડ કરીએ. શેકેલા જીરાનો પાવડર એડ કરીએ અને એક ચમચી આમચૂર પાવડર મિક્સ કરીએ. ત્યાર પછી એક લીંબુનો રસ મિક્સ કરીએ. હવે આ બધી જ વસ્તુઓને સારી રીતે પીસી લેવાની છે. તો મેં બધી જ વસ્તુઓને પીસી લીધેલી છે. ત્યાર પછી તેને એક બાઉલમાં કાઢી લઈએ, કોઈ પણ વાસણમાં કાઢી લઈએ. હવે આમાં જરૂરિયાત પ્રમાણે આપણે પાણી મિક્સ કરી દેવાનું છે. જો આ પેસ્ટ, આ પાણી તમે ઘાટું રાખવા માંગતા હોય તો પાણી આપણે થોડું ઓછું ઉમેરીએ અને તમે પાતળું પાણી બનાવવા માંગતા હોય તો પાણી થોડું વધારે મિક્સ કરીએ. તો અહીં ફટાફટ થોડી જ વારમાં કોથમરી ફુદીનાનું તીખું એવું પાણી બનીને રેડી છે. ચાલો હવે બનાવી લઈએ ગોળ આમલીનું મીઠું પાણી. તેના માટે આપણે અહીં એક વાસણમાં થોડી આમલી લેવાની છે. ત્યાર પછી જેટલી આમલી છે એટલો જ આપણે ગોળ પણ લઈશું. હવે તેમાં થોડું પાણી મિક્સ કરી દઈએ અને ગેસની ફ્લેમ ઓન કરી આ બંને વસ્તુઓને સારી રીતે ઉકાળીએ. ઉકાળતી વખતે તેમાં થોડું મીઠું મિક્સ કરીએ અને થોડું મરચું પાવડર મિક્સ કરીએ અને થોડું સંચર પાવડર મિક્સ કરીએ. હવે બધી જ વસ્તુઓને સારી રીતે આ રીતે મિક્સ કરતું જવાનું છે. અહીં આપણે પાણી થોડું જ ઉમેરવાનું છે અને બધી વસ્તુઓ સારી રીતે આ રીતે ઉકળવાથી તે એકદમ ઘાટું પેસ્ટ બની જાય છે. જુઓ, કંઈક આ રીતે એકદમ જાડી પેસ્ટ બની જાય ત્યાં સુધી આપણે તેને ઉકાળવાનું છે. હવે તેને આપણે ગાળી લઈએ. તેના માટે આ રીતે ગળણીનો ઉપયોગ કરી શકાય. અહીં તમે કોઈ પણ આછું કાપડ હોય તો તેનાથી પણ ગાળી શકો છો. તો આ રીતે આપણે ગોળ અને આમલીના પાણીને ગાળી લેવાનું છે. તો જુઓ, ગાળ્યા પછી કંઈક આ રીતે ઘાટી ચટણી જેવી પેસ્ટ બનીને રેડી થઈ જાય છે. હવે તેમાં થોડું પાણી ઉમેરી દઈએ અને અહીં આપણે જેટલું પાતળું પાણી બનાવવા માંગતા હોય એ મુજબ આપણે પાણી બનાવવાનું છે. જુઓ, તમે જોઈ શકો છો કે અહીં ગોળ આમલીનું પાણી બનીને રેડી છે. ખૂબ જ ટેસ્ટી અને ખૂબ જ સરસ એવો તેનો સ્વાદ આવે છે.
તો ચાલો હવે જોઈ લઈએ લસણનું પાણી. તેના માટે મેં અહીં દસથી પંદર નંગ જેટલા લસણની કળી લીધેલી છે, તેને એક મિક્સર જારમાં એડ કરી દેવાની છે. ત્યાર પછી તેમાં થોડું મરચું પાવડર મિક્સ કરીએ. અહીં મેં લગભગ બે ચમચી જેટલું મરચું પાવડર લીધેલું છે. ત્યાર પછી તેમાં થોડું સંચર પાવડર મિક્સ કરીએ અને થોડું મીઠું મિક્સ કરીએ અને શેકેલા જીરાનો પાવડર મિક્સ કરીએ. અહીં તમે જે પ્રમાણમાં પાણી બનાવવા માંગતા હોય તેટલા પ્રમાણમાં દરેક વસ્તુનું માપ લેવાનું છે. તમે આમાં વધઘટ પણ કરી શકો. ત્યાર પછી થોડું પાણી મિક્સ કરી અને તેને આપણે પીસી લેવાનું છે. તો કંઈક આ રીતની પેસ્ટ બનીને રેડી થઈ જાય છે. હવે તેને એક વાસણમાં કાઢી લઈએ. ત્યાર પછી ઘરમાં જેટલા સભ્યો હોય તે પ્રમાણે તમે આ પાણી બનાવી શકો છો. આ રીતે થોડું પાણી મિક્સ કરી અને આ રીતે લસણવાળું પાણી તમે સહેલાઈથી બનાવી શકો છો. તો અહીં આપણું લસણવાળું પાણી બનીને રેડી છે. ત્યાર પછી જોઈ લઈએ જલજીરા ફ્લેવર પાણી. તેના માટે મેં અહીં થોડું જીરું લીધેલું છે અને જીરું પહેલાં આ રીતે શેકી લેવાનું છે. જીરું એકદમ બ્રાઉન કલરનું, ડાર્ક બ્રાઉન કલરનું નથી કરવાનું, અધકચરું તેને શેકવાનું છે. ત્યાર પછી એક મિક્સર જારમાં એડ કરી તેમાં થોડી હિંગ મિક્સ કરીએ, તેમાં થોડું મીઠું મિક્સ કરીએ, સંચર પાવડર અને થોડું મરચું પાવડર મિક્સ કરી દેવાનું છે અને સાથે થોડું આમચૂર પાવડર પણ મિક્સ કરી શકાય. આમચૂર પાવડર આમાં મિક્સ કરવું ઓપ્શનલ છે, તમે તેને સ્કીપ પણ કરી શકો છો, હોય તો મિક્સ પણ કરી શકાય છે. ત્યાર પછી આમાં થોડું પાણી મિક્સ કરી દઈએ અને તેને સારી રીતે પીસી લઈએ. તો કંઈક આ રીતે તેને પીસીને રેડી કરી લેવાનું છે અને તેને પણ આપણે એક બાઉલમાં કાઢી લઈએ. ત્યારબાદ તેમાં થોડું સાદું પાણી મિક્સ કરી દઈએ. તો આ રીતે અહીં જલજીરા ફ્લેવરનું પાણી પણ બનીને રેડી થઈ ગયું છે. ખૂબ જ ટેસ્ટી અને યમી પાણી બને છે. પાણી બની ગયા પછી લાસ્ટમાં તેમાં એક લીંબુનો રસ એડ કરી દઈએ. તો ખૂબ જ ટેસ્ટી એવું જલજીરા ફ્લેવરનું પાણી બનીને રેડી છે. તો ચાલો હવે બનાવી લઈએ હજમા હજમ ફ્લેવર પાણી. તો તેના માટે મેં અહીં આમલીનો પલ્પ લીધેલો છે. ત્યાર પછી તેમાં બેથી ત્રણ ચમચી જેટલી દળેલી ખાંડ મિક્સ કરી દઈએ.
ત્યાર પછી તેમાં થોડું સંચર પાવડર મિક્સ કરીએ, થોડું મીઠું મિક્સ કરીએ અને થોડો આમચૂર પાવડર પણ મિક્સ કરીએ. ત્યાર પછી તેમાં થોડું સાદું પાણી મિક્સ કરી દેવાનું છે અને બધી જ વસ્તુઓને સારી રીતે આ રીતે મિક્સ કરી લઈએ. તો અહીં ખૂબ જ સરળતાથી હાજમા હજમ પાણી બનીને પણ રેડી થઈ ગયેલું છે. ખૂબ જ ટેસ્ટી અને યમ્મી એવું હાજમા હજમ પાણી બનીને રેડી છે. તો અહીં આપણે સરળતાથી પાંચ ફ્લેવરનું પાણીપુરીનું પાણી બનાવતા તો શીખી લીધું, સાથે હવે આપણે જોઈશું કે ભેલપુરી કઈ રીતે બનાવી શકાય. તો તેના માટે આપણે અહીં આ રીતે બટેટા અને ચણાને બાફી અને આ રીતે મસાલો રેડી કરી લેવાનો છે, જેમ આપણે આગળ વિડીયોમાં જોયું એ પ્રમાણે જ. ત્યાર પછી તેમાં થોડા વઘારેલા મમરા એડ કરી દઈએ અને આ રીતે બધી જ વસ્તુઓને રેડી કરી લેવાની છે. તેના માટે મેં અહીં થોડું દહીં લીધેલું છે, થોડી સેવ, આ રીતે મમરા મિક્સ કરી અને ભેળ બનાવી છે, ડુંગળી, લીલી ચટણી, લાલ લસણવાળી ચટણી અને કોથમરી લીધેલી છે. અને જે આપણે પૂરી ઘરે બનાવેલી છે તે જ પૂરી આપણે લીધેલી છે. હવે સૌપ્રથમ આપણે જે ભેલ બનાવેલી છે તે ભેલને આ રીતે પૂરીમાં ભરી લઈએ. ત્યાર પછી તેના પર લીલી ચટણી છાંટી દઈએ. ત્યાર પછી લાલ ચટણી છાંટી દઈએ. ત્યાર પછી ખજૂર આમલીની મીઠી ચટણી મિક્સ કરી દઈએ. ત્યાર પછી તેના પર સમારેલી ડુંગળી મિક્સ કરી દઈએ. કોથમરીના પાન મિક્સ કરી દઈએ, દહીં છાંટી લઈએ, સેવ છાંટી દઈએ અને આ રીતે તમે ઘરે જ ભેલપુરી પણ બનાવી શકો છો. ખૂબ જ ટેસ્ટી અને યમી એવી ભેલપુરી ઘરે જ બનીને રેડી થઈ જાય છે. તો આજના વિડીયોમાં આપણે પાણીપુરીની પૂરી ઘરે કઈ રીતે બનાવી શકાય, સાથે જ પાંચ ફ્લેવરનું પાણી અને ભેલપુરી પણ ઘરે જ બનાવતા શીખી લીધું છે. તો મિત્રો, આશા રાખું છું કે આજનો વિડીયો તો તમને ખરેખર ખૂબ જ ઉપયોગી થયો હશે અને આ ત્રણેય આઈડિયામાંથી તમને કયા આઈડિયા સૌથી વધુ પસંદ આવ્યો છે મને જરૂરથી કમેન્ટ બોક્સમાં જણાવજો. સાથે જ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો. અમારી ચેનલ પર નવા હોય, પહેલી વાર ચેનલ પર વિઝિટ કરી રહ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરજો. ફરી મળીશું નવા વિડીયોમાં નવા જ આઈડિયા સાથે. ત્યાં સુધી જોતા રહેજો અમારી ચેનલ Be Creative.